માનનીય આચાર્યશ્રી, માનનીય ગુરુજનો તથા મારા સાથી મિત્રો તથા અત્રે ધોરણ દસ તથા ધોરણ બારમાં વિદાય લઈ રહેલા સમગ્ર મારા મિત્રજનો, વિદ્યાર્થીજનો તથા અન્ય ધોરણ નવ તથા અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીજનો, આજે આપણે સૌ જાણીએ છીએ કે આજે વિદાય સમારોહ છે, પરંતુ સાથે સાથે વિદાય સમારોહની જગ્યાએ શુભેચ્છા સમારોહ એ યોગ્ય છે. વિદાય એ પણ છે કે સિક્કાની બે બાજુ હોય છે, એમ એક સાચું પાસું તો બીજું ખરાબ પાસું હોય છે. વિદાય એ બાબતની છે, એ દુઃખ એ બાબતનું છે કે તમે ત્યારથી એ અહીં તમારી જે કક્ષાએ છો તે છોડી અને તમે આગળ વધી રહ્યા છો, એ બાબતનું તમને દુઃખ છે, તમારા સાથી મિત્રોથી જુદા પડવું પડશે. પરંતુ સુખ એ બાબતનું પણ છે કે તમે તમારા જીવનના આગળના પગથિયા તરફ જઈ રહ્યા છો. ધોરણ બારના વિદ્યાર્થીઓ એ સ્કૂલ નું જીવન માણી અને તમે આગળના તમારા પગથિયા તરફ એટલે કે કોલેજ જીવન તરફ આગળ વધી રહ્યા છો. એવી જ રીતે કે ધોરણ દસ સુધીમાં જે ભણતા એટલે કે ધોરણ દસ ના વિદ્યાર્થીઓ એ તમારા ધોરણ દસ સુધીનો અભ્યાસ પૂર્ણ કરીને તમે આગળ વધી રહ્યા છો. ઘણા બધા મિત્રો એ આગળ સ્ટ્રીમ વાઇઝ અલગ અલગ ડિવાઇડેડ થશે, કોઈ સાયન્સ રાખશે, કોઈ આર્ટ્સ રાખશે, એટલે કે મોસ્ટ ઓફલી ઘણા બધા મિત્રો ધોરણ દસ ના એ પરિવાર આવનારા વર્ષમાં અહીં આવવાના જ છે, પરંતુ ધોરણ બાર ના વિદ્યાર્થીઓ એ ફરીવાર એ આવી શકે તેમ નથી. એક બાબત આપણે જાણીએ છીએ કે તે આપણી સાથેથી દૂર જવાના છે, પરંતુ તેમના જીવનમાં તેઓ આગળ વધવાના છે, એટલે તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કહેવાય છે કે પળમાં મિલન તો પળમાં જુદાઈ, વસમી લાગે છે આ વિદાય, કાલે ભેગા હતા અને આજે જુદાઈ. પ્રકૃતિનો નિયમ છે કે સૂરજ ઉગે છે તો તે અસ્ત થવા માટે, તો અસ્ત થાય છે એ ફરીવાર ઉગવા માટે. એવી જ રીતે કહેવાય છે કે ફૂલ ઉગે છે તો તે ફરીવાર કરમાવા માટે, જો એ ફૂલ કરમાશે તો જ બીજે દિવસે ત્યાં બીજું ફૂલ ઉગી શકશે. એવા જ પ્રમાણમાં વસંત પછી પાનખર અને પાનખર પછી વસંત, આમ પ્રકૃતિના નિયમ પ્રમાણે ઘટનાક્રમ અનુસંધાને આપણા જીવનમાં આગળના પગથિયા તરફ જવાનું હોય છે. ચડાવ ઉતાર તો આવતા રહેતા હોય છે, પરંતુ તેની સમયની સાથે તેનું સાનુકૂલન સાધવું એ ખૂબ જ જરૂરી હોય છે. છેલ્લે હું એક બે ચાર પંક્તિ રજૂ કરી છે તો પંક્તિ, પરંતુ ગીત ગાતા ન આવડવાના કારણે એક હું શેર ટાઈપે આપને સમક્ષ રજૂ કરી અને મારી વાણીને વિરામ આપીશ. ત્રણ અક્ષરના શબ્દમાં ઘણી વ્યથા સમાણી, ત્રણ અક્ષરના શબ્દમાં ઘણી વ્યથા સમાણી, વિદાય શબ્દ બોલતા જ આજે આંખો છે રીશાણી. સદીઓ સુધીના તૂટે એવો છે સંબંધ, સદીઓ સુધી ના તૂટે એવો છે આ સંબંધ. પ્રસંગ છે વિદાયનો એવી લાગણી છે ભરમાણી, પ્રસંગ છે વિદાયનો એવી લાગણી છે ભરમાણી. હકીકતમાં તો વિદાય આપી છે સમયને, હકીકતમાં તો વિદાય આપી છે સમયને, સંબંધ તો છે ને રહેશે, સંબંધ તો છે ને રહેશે, એ જ છે જિંદગીની કમાણી. દરિયાએ પણ આપી હતી વિદાય કિનારાને, દરિયાએ પણ આપી હતી વિદાય કિનારાને, સમયની એ સાબિતી કે કિનારાની જગા નથી પુરાણી, સમયની એ સાબિતી કે કિનારાની જગા નથી પુરાણી. છૂટા પડવું એવો નથી અર્થ વિદાયનો એ મિત્ર, છૂટા પડવું એવો નથી અર્થ એ વિદાયનો. શબ્દોની કરામત સમજ્યા ત્યારે જ લાગણી જીવાણી. વાયદો કર્યો આવવાનો વરસાદે રેતી રણની શરમાણી, વાયદો કર્યો આવવાનો વરસાદે રેતી રણની શરમાણી. મળીશું હંમેશા એ વાયદા સાથે, આજની કરીએ ઉજાણી. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત.